Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું મિસ્ટી દોઈ. જો તમે મારી ચેનલ પર નવા હોવ તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે બે કપ જેટલું દહીં લેવાનું છે અને દહીંને આ રીતે નીચે જાળી મૂકીને કપડામાં દહીંને આપણે નાખી દેવાનું છે આ રીતે, જેથી દહીંમાં જે પાણી છે એ પાણી નીકળી જાય અને દહીં એકદમ સરસ ઘટ્ટ થઈ જાય. તો અહીંયા એકદમ મોડું દહીં લેવાનું છે આપણે અને આને બાંધીને આપણે મૂકી દઈશું બેથી ત્રણ કલાક માટે, જેથી બધું જ પાણી આમાંથી નીતરી જાય અને એકદમ ઘટ્ટ દહીંનો મસ્કો તૈયાર થઈ જાય. તો આપણે આને ફ્રીજમાં મૂકી દઈશું, નહીં તો બહાર મૂકીશું તો આ દહીં ખાટું થઈ જશે, એટલે આપણે આને ફ્રીજમાં બે ત્રણ કલાક માટે મૂકી દઈશું. હવે અહીંયા મેં લગભગ ત્રણ કપ જેટલું દૂધ લીધું છે અને દૂધ આપણે ફૂલ ફેટ લેવાનું છે. દૂધને આપણે ગરમ કરવા માટે મૂકીશું. તો દૂધ જે ત્રણ કપ લીધું છે એનું બે કપ થઈ જાય ત્યાં સુધી આપણે એને ગરમ કરવાનું છે. એકવાર દૂધ ગરમ થઈ જાય એટલે આપણે એને મીડિયમ ફ્લેમ કરીને એને ઘટ્ટ થવા દઈશું. તો એક કપ જેટલું દૂધને આપણે રિડ્યુસ કરવાનું છે. તો આ દૂધને આપણે ઉકળવા દઈશું. હવે અહીંયા મેં અડધા કપ જેટલી ખાંડ લીધી છે. આ ખાંડથી જે આપણું મિષ્ટી દોઈ છે એ એકદમ સરસ સ્વીટ બનશે. એક કઢાઈને ગરમ કરીશું અને એમાં આપણે જે અડધા કપ ખાંડ લીધી છે એને નાખીશું. હવે આપણે આમાં બિલકુલ ચમચો હલાવવાનો નથી. જ્યાં સુધી ખાંડ મેલ્ટ થવાની ચાલુ ન થઈ જાય ત્યાં સુધી આપણે આમાં ચમચો હલાવવાનો નથી. ગેસની ફ્લેમને એકદમ લો રાખવાની છે. બીજી સાઈડ આપણું દૂધ પણ સરસ રીતે ઉકળી ગયું છે. તો જ્યારે દૂધ બે કપ બચે ત્યારે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અહીંયા તમે જોઈ શકો છો ધીમે ધીમે આપણી ખાંડ મેલ્ટ થવાની ચાલુ થઈ ગઈ છે, એની શરૂઆત થઈ ગઈ છે. હજી આપણે આને મેલ્ટ થવા દઈશું. આ રીતે જ્યારે ખાંડ થોડી વધારે મેલ્ટ થઈ જાય ત્યારબાદ એને હળવે હાથે આ રીતે ચમચાની મદદથી આપણે મિક્સ કરતા જઈશું.
તો આપણે બધી જ ખાંડને બરાબર મેલ્ટ કરવાની છે. ગેસની ફ્લેમને લો જ રાખવાની છે, નહીં તો ખાંડ બળી જશે અને એનો સ્વાદ પણ કડવો થઈ જશે. તો આ રીતે ધીમે ધીમે હલાવતા જઈને આપણે ખાંડની એક સિરપ જેવું તૈયાર કરી નાખીશું, એટલે આપણે ખાંડને કેરેમલાઇઝ કરી નાખીશું. તો હવે તમે જોઈ શકો છો અહીંયા ખાંડ એકદમ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. તો આપણે ખાંડને આ રીતે મેલ્ટ કરવાની છે. આ રીતે ગોલ્ડન સરસ સિરપ જેવું દેખાય ત્યાં સુધી આપણે ખાંડને મેલ્ટ થવા દેવાની છે. તો હવે આપણી ખાંડ સરસ રીતે કેરેમલાઇઝ થઈ ગઈ છે. હવે આપણે જે દૂધ મૂક્યું હતું ઘટ્ટ થવા, એ દૂધ પણ સરસ ઘટ્ટ થઈ ગયું છે. હવે એ ગરમ દૂધને આપણે આ ખાંડમાં ધીમે ધીમે નાખીશું. તો આ સ્ટેપ થોડું સાવચેતીથી કરવાનું. દૂધ પણ ગરમ છે અને ખાંડ પણ ખૂબ જ ગરમ છે, એટલે ધીમે ધીમે કરીને એ બધું જ દૂધ આપણે આમાં નાખી દઈશું. ગેસની ફ્લેમને અત્યારે આપણે મીડિયમ કરી દઈશું અને હવે આપણે આને સારી રીતે મિક્સ કરીશું. તો ખાંડ જે આપણે આમાં કેરેમલાઇઝ કરેલી છે એ ખાંડ બધી આ રીતે એનું ટેક્સચર આ રીતે થઈ જશે. તો આ ખાંડ સરસ રીતે દૂધમાં મિક્સ થાય ત્યાં સુધી આપણે એને હલાવતા રહેવાનું છે. તો આ રીતે કરવાથી જે દૂધનો કલર છે એ પણ સરસ ક્રીમી થઈ જશે. તો તમે જોઈ શકો છો દૂધ એકદમ સરસ ક્રીમ કલર જેવું થઈ ગયું છે અને ખાંડ પણ આપણે એકદમ સારી રીતે આમાં મેલ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે આ દૂધને થોડું હુંફાળું થાય ત્યાં સુધી એને થવા દઈશું. ગેસને બંધ કરી દઈશું આપણે. હવે અહીંયા દહીંનો મસ્કો પણ આપણો રેડી થઈ ગયો છે. તમે જોઈ શકો છો એકદમ સરસ એમાંથી પાણી બધું જ નીકળી ગયું છે અને આ રીતે ઘટ્ટ એકદમ મસ્કો રેડી થઈ ગયો છે. તો આ મસ્કાને આપણે એક આ રીતે તપેલીમાં લઈ લઈશું અને આ રીતે એને વિસ્કરની મદદથી એકદમ સારી રીતે આપણે એને ફેંટી લેવાનું છે. એકદમ ક્રીમી થઈ જાય એ રીતે આપણે એને ફેંટી લઈશું. તો તમે જોઈ શકો છો દહીંને મેં આ રીતે સરસ રીતે ફેંટી લીધું છે. એકદમ સરસ ક્રીમી ટેક્સચર આનું થઈ ગયું છે. હવે આપણે દૂધને ચેક કરી લઈએ. તો આપણું જે દૂધ છે એ પણ અત્યારે એકદમ સરસ નોર્મલ ટેમ્પરેચર ઉપર આવી ગયું છે અને હુંફાળું છે. આપણે આંગળી નાખીએ તો સહન થાય આપણાથી એટલું ગરમ છે. એટલે દૂધ એકદમ વધારે પડતું ગરમ ના હોય કે એકદમ ઠંડુ પણ ના હોય એ વાતનું ધ્યાન રાખવાનું. આ રીતે હુંફાળું હોય દૂધ ત્યારે જ આપણે આ દહીંમાં એ દૂધને મિક્સ કરવાનું છે. તો આમાં ધીમે ધીમે આપણે દૂધ નાખીશું અને એની પહેલાં આપણે આમાં ઇલાયચી પાવડર નાખી દેવાનો છે. ઇલાયચી પાવડરથી જે મિષ્ટી દહીં રેડી થશે એની એકદમ મસ્ત સુગંધ પણ આવશે અને ખાવામાં પણ ખૂબ જ સરસ લાગશે.
તો હવે આપણે જે દૂધ છે આ ધીમે ધીમે કરીને દહીંમાં મિક્સ કરતું રહેવાનું છે. તો થોડું થોડું દૂધ આપણે નાખીશું, પછી મિક્સ કરીશું, પછી ફરીથી થોડું થોડું દૂધ એડ કરવાનું છે. આ રીતે કરવાથી જે આપણું દહીં છે એમાં લમ્સ નહીં થાય બિલકુલ અને એકદમ સારી રીતે આ દૂધ પણ મિક્સ થઈ જશે. તો તમે હવે જોઈ શકો છો, મેં બધું જ દૂધ આ રીતે મિક્સ કરી લીધું છે દહીંમાં. તો હવે એકદમ સરસ આ ક્રીમી દહીંનું મિક્સચર મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકીને ત્રણથી ચાર કલાક બહાર મૂકીશું, જેથી આ જામી જશે સરસ રીતે. ગરમીની સિઝન છે એટલે ત્રણથી ચાર કલાકમાં સરસ રીતે જામી જશે. અધરવાઇઝ એને તમે ઓવરનાઇટ પણ મૂકી શકો છો. તો આને ઢાંકીને આપણે ત્રણથી ચાર કલાક માટે મૂકી દઈશું. હવે અહીંયા ચાર કલાક થઈ ગયા છે. તમે જોઈ શકો છો આપણું દહીં એકદમ સરસ રીતે જામી ગયું છે. તો હવે આપણે એને ફ્રીજમાં બે કલાક મૂકી દઈશું, જેથી એકદમ સરસ ઠંડુ થઈ જાય. તમે એને અત્યારે પણ સર્વ કરી શકો છો અને ફ્રીજમાં મૂકીને ત્યારબાદ પણ સર્વ કરી શકો છો. તો અહીંયા મેં એને બેથી ત્રણ કલાક માટે ફ્રીજમાં મૂક્યું હતું. એકદમ સરસ ઘટ્ટ આપણું મિષ્ટી દોઈ રેડી થઈ ગયું છે. તમને આ રીતે ચમચીની મદદથી કાઢીને બતાવું છું. એકદમ સરસ પાણી વગરનું અને એકદમ ઘટ્ટ ક્રીમી આપણું મિષ્ટી દહીં રેડી છે. જો તમારી પાસે માટીનું કોઈ વાસણ હોય તો જો તમે એમાં જમાવશો તો આનાથી પણ વધારે સરસ ઘટ્ટ બનશે અને એનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. તો જો તમે માટીના વાસણનો ઉપયોગ કરશો તો આનાથી સારું રિઝલ્ટ તમને મળશે. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર ચોક્કસ કરજો. તમારા કોઈ સજેશન હોય તો કમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.